નમસ્કાર, આકાશવાણી સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે ગૌરવભેર 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ નવી દિલ્હી ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું નેતૃત્વ કરશે. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે એક દેશ એક ચૂંટણી ખરડામાં સુશાસનની શરતોને ફરીથી વ્યાખ્યાયિત કરાઈ છે. વર્ષ 2025 માટે ગુજરાતના 8 સહિત 139 પદ્મ પુરસ્કાર અને 93 શૌર્ય પુરસ્કારની જાહેરાત. પ્રયાગરાજના મહાકુંભમાં આજે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ભારતે ઇંગ્લેન્ડ સામેની બીજી ટી20 મેચમાં બે વિકેટથી વિજય મેળવ્યો. સમાચાર વિગતવાર. આજે રાષ્ટ્ર 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પરથી પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં રાષ્ટ્રની આગેવાની કરશે. પ્રજાસત્તાક દિવસની પરેડ સવારે 10:30 વાગે શરૂ થશે અને લગભગ 90 મિનિટ સુધી ચાલશે. કર્તવ્ય પથ ખાતે પ્રસ્તુત થનાર પ્રજાસત્તાક દિવસની પરેડ ભારતની સાંસ્કૃતિક વિવિધતા અને લશ્કરી પરાક્રમનું અનોખું મિશ્રણ હશે, જેમાં બંધારણના અમલીકરણના 75 વર્ષ અને જનભાગીદારી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની પરેડ પ્રધાનમંત્રી narendra modi દ્વારા રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરીને શરૂ થશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ એક ઔપચારિક માર્ચ પાસ્ટ દરમિયાન સલામી લેશે, જેમાં સશસ્ત્ર દળો, અર્ધલશ્કરી દળો, સહાયક નાગરિક દળો, એનસીસી અને એનએસએસના એકમો સામેલ હશે. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્ટો પરેડમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે. ઇન્ડોનેશિયાની 160 સભ્યોની માર્ચિંગ ટુકડી અને 190 સભ્યોની બેન્ડ ટુકડી પરેડમાં ભાગ લેશે. વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના મંત્રાલયો અને વિભાગોમાંથી 31 ટેબ્લો ભાગ લેશે, જેમાં સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ થીમ દર્શાવવામાં આવશે. આ કાર્યક્રમ 47 વિમાનો દ્વારા ફ્લાયપાસ્ટ સાથે સમાપ્ત થશે. રાષ્ટ્રપતિએ મુખ્ય અતિથિ તરીકે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં હાજરી આપવા માટે આમંત્રણ સ્વીકારવા બદલ શ્રી સુબિયાન્ટોનો આભાર પણ માન્યો હતો. આકાશવાણી અને દૂરદર્શન પર આજે નવી દિલ્હીના કર્તવ્ય પથથી 76માં પ્રજાસત્તાક દિવસની પરેડનું જીવંત પ્રસારણ કરાશે. આ પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્કની સાથે સાથે ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ પણ પર કરવામાં આવશે. કર્તવ્ય પથ પર માહિતી અને પ્રસારણ સચિવ સંજય જાજુએ આ પરેડના જીવંત પ્રસારણ માટે આકાશવાણી અને દૂરદર્શન દ્વારા કરાયેલી તૈયારીઓની સમીક્ષા પણ કરી હતી. પ્રધાનમંત્રી narendra modiએ પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને પ્રેરણાદાયી સંબોધન કરવા બદલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂનો આભાર માન્યો હતો. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ લખ્યું કે રાષ્ટ્રપતિએ ઘણા વિષયો પર પ્રકાશ પાડ્યો અને બંધારણની મહાનતા અને રાષ્ટ્રીય પ્રગતિ તરફ કામ કરતા રહેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂએ કહ્યું, સંસદમાં રજૂ થયેલું એક દેશ એક ચૂંટણી ખરડામાં સુશાસનની શરતોને ફરીથી વ્યાખ્યાયિત કરાયું છે. તેમણે કહ્યું, આ યોજના શાસનમાં સાતત્યને પ્રોત્સાહન આપે છે. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રજોગ સંબોધન કરતા રાષ્ટ્રપતિએ આ મુજબ જણાવ્યું.
एक राष्ट्र एक चुनाव की व्यवस्था से शासन में निरंतरता को बढ़ावा मिल सकता है। नीति निर्धारण से जुड़े निष्क्रियता समाप्त की जा सकती है। संसाधनों की अन्यत्र खर्च हो जाने की संभावना कम हो सकती है तथा वित्तीय बोझ को कम किया जा सकता है। इनके अलावा जनहित में अनेक अन्य लाभ भी हो सकते हैं।
શ્રીમતી મુર્મુએ કહ્યું, વંચિત વર્ગો, ખાસ કરીને અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને અન્ય પછાત વર્ગોની મદદ માટે શક્ય તમામ પ્રયાસ થઈ રહ્યા છે.
अनुसूचित जातियों, अनुसूचित जनजातियों तथा अन्य पिछड़े वर्गों की सहायता के लिए सभी प्रयास किए जा रहे हैं। अनुसूचित जातियों के युवाओं के लिए प्री मैट्रिक और पोस्ट मैट्रिक छात्रवृत्तियां, राष्ट्रीय फेलोशिप, विदेशी छात्रवृत्तियां, छात्रावास और कोचिंग सुविधाएं दी जा रही है। प्रधानमंत्री अनुसूचित जाति अभ्युदय योजना द्वारा रोजगार और आमदनी के अवसर उत्पन्न करके गरीबी को तेजी से कम किया जा रहा है। और
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. 76માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વર્ષ 2025 માટે 139 પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે. આ યાદીમાં 7 પદ્મ વિભૂષણ, 19 પદ્મભૂષણ અને 113 પદ્મશ્રી પુરસ્કારોનો સમાવેશ થાય છે. પુરસ્કાર વિજેતાઓમાં 23 મહિલાઓ, વિદેશી, બિન નિવાસી ભારતીય, ભારતીય મૂળના લોકો અને ભારતના વિદેશી નાગરિકોની શ્રેણીના 10 વ્યક્તિઓ અને 13 મરણોત્તર પુરસ્કારોનો પણ સમાવેશ થાય છે. 76માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 11 મરણોત્તર સહિત 93 સશસ્ત્ર દળો અને કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળના કર્મચારીઓને શૌર્ય પુરસ્કારો આપવાની જાહેરાત કરી છે. આમાં એક મરણોત્તર સહિત બે કીર્તિચક્ર, ત્રણ મરણોત્તર સહિત 14 શૌર્યચક્ર, એક બાર ટુ સેના ચંદ્રક, સાત મરણોત્તર સહિત 66 સેના ચંદ્રક, બે નૌસેના ચંદ્રક અને આઠ વાયુસેના ચંદ્રકનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 76માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ ભારતીય કોસ્ટગાર્ડ કર્મચારીઓ માટે રાષ્ટ્રપતિ કોસ્ટગાર્ડ ચંદ્રકની જાહેરાત કરી છે. આ પુરસ્કાર કોસ્ટગાર્ડના કર્મચારીઓની અદમ્ય હિંમત, ફરજ પ્રત્યેની નિષ્ઠા, સમર્પણ અને પ્રશંસનીય સેવાને પણ બિરદાવે છે. રાષ્ટ્રપતિએ વિશિષ્ટ સેવા અને અદમ્ય હિંમત માટે 58 ઉલ્લેખિત પુરસ્કારોને પણ મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી narendra modiએ તમામ પદ્મ પુરસ્કાર વિજેતાઓને અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત તેમની અસાધારણ સિદ્ધિઓનું સન્માન અને ઉજવણી કરવામાં ગર્વ અનુભવે છે. આ તમામ લોકોનું સમર્પણ અને દ્રઢતા ખરેખર પ્રેરણાદાયક છે. તેમણે વધુમાં જણાવ્યું કે દરેક પુરસ્કાર વિજેતા સખત મહેનત, જુસ્સા અને નવીનતાનો પર્યાય છે. હવે સાંભળીએ મહાકુંભના સમાચાર.
આજે 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે મહાકુંભમાં ભક્તો અને પ્રવાસીઓ એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ સાક્ષી બનશે. મુખ્ય કાર્યક્રમ ગંગા પેવેલિયન ખાતે યોજાશે. અમારા પ્રતિનિધિના જણાવ્યા અનુસાર આજે ભક્તો આધ્યાત્મિકતા, ભારતીય સંસ્કૃતિ અને દેશભક્તિનો સંગમ અનુભવશે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
गंगा, यमुना, सरस्वती और त्रिवेणी पर विभिन्न सांस्कृतिक कार्यक्रम आयोजित किए जाएंगे। इस कार्यक्रम में शास्त्रीय संगीत और लोक कला का प्रदर्शन किया जाएगा, जो दर्शकों को अध्यात्म का अनुभव कराएगा। एक तरफ जहां फरवाही, बिरहा, आल्हा के जरिए उत्तर प्रदेश की ग्रामीण संस्कृति से देश विदेश के श्रद्धालुओं को रूबरू कराया जाएगा, तो वहीं कुचिपुड़ी, भरतनाट्यम और कथक के साथ साथ अन्य शास्त्रीय संगीत का भी आनंद ले सकेंगे। प्रयागराज में चल रहे महाकुंभ में अब तक लगभग 11 करोड़ श्रद्धालु त्रिवेणी संगम में पवित्र डुबकी लगा चुके हैं। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
ક્રિકેટમાં ભારતે ગઈકાલે રાત્રે ચેન્નાઈમાં રમાયેલી બીજી ટી20 મેચમાં ઇંગ્લેન્ડ સામે બે વિકેટથી વિજય મેળવ્યો છે. 166 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ભારતે 19.2 ઓવરમાં 8 વિકેટ ગુમાવીને જીત મેળવી છે. ભારત માટે તિલક વર્માએ 55 બોલમાં 72 રન બનાવીને ભારતને જીત અપાવી છે. વોશિંગ્ટન સુંદરે 19 બોલમાં 26 રન બનાવ્યા. તિલક વર્માને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો. પ્રથમ બેટિંગ કરવા આવેલ ઇંગ્લેન્ડે નિર્ધારિત 20 ઓવરમાં 9 વિકેટે 165 રન જ બનાવ્યા હતા. આ જીત સાથે ભારત હવે 5 મેચની શ્રેણીમાં 2-0થી આગળ છે. શ્રેણીની ત્રીજી ટી20 મેચ 28 જાન્યુઆરીએ ગુજરાતના રાજકોટમાં રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે નિકિતા શાહ.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચાર લખે છે, કેન્દ્રના કર્મચારી માટે નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ જાહેર. દિવ્ય ભાસ્કર લખે છે, કુમુદિની લાખિયા, પંકજ પટેલ, સુરેશ સોની, ચંદ્રકાંત શેઠ સહિત 9 ગુજરાતીને પદ્મ સન્માન. સંદેશે તહવ્વુર રાણાને ભારત લાવવાનો રસ્તો ખુલ્યોને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, આજે દિલ્હીમાં લોખંડી બંદોબસ્ત વચ્ચે પ્રજાસત્તાક દિનની ઉજવણી. ફૂલછાબે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના નિવેદનને ટાંકીને મુખ્ય શીર્ષકમાં લખ્યું છે, આજે ભારત વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે. રાજસ્થાન પત્રિકાનું મુખ્ય શીર્ષક છે, જલ્દ ભારતીય જેલ મેં હોગા મુંબઈ હુમલે કા ગુનહગાર તહવ્વુર રાણા. ગુજરાત સમાચાર સ્થાનિક પાના પર લખે છે, કોલ્ડ પ્લેમાં 1 લાખથી વધુ ચાહકો મન મૂકીને ઝૂમ્યા. અમદાવાદમાં મ્યુઝિક, મસ્તી, ફેશનનો ત્રિવેણી સંગમ, ચાહકોનું ઘોડાપૂર.
અને હવે અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે ગૌરવભેર 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદિ મુર્મૂ નવી દિલ્હી ખાતે પ્રજાસત્તાક ઉજવણીનું નેતૃત્વ કરશે. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધન કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે એક દેશ એક ચૂંટણી ખરડામાં સુશાસનની શરતોને ફરીથી વ્યાખ્યાયિત કરાઈ છે. વર્ષ 2025 માટે ગુજરાતના 8 સહિત 139 પદ્મ પુરસ્કાર અને 93 શૌર્ય પુરસ્કારની જાહેરાત. પ્રયાગરાજના મહાકુંભમાં આજે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ભારતે ઇંગ્લેન્ડ સામેની બીજી ટી20 મેચમાં બે વિકેટથી વિજય મેળવ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.